લોકસભા બેઠકો પર સેન્સ પ્રક્રિયા હાથ ધરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ahmedabadના નારણપુરા વિસ્તારમાં આવેલી GCS બેંક ખાતે ગાંધીનગર લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં કોઈએ પણ ફોર્મ ન ભરતા, કોઈએ દાવો ન કરતા વર્તમાન સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહનું નામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે. ગાંધીનગર લોકસભા બેઠક પરથી અમિત શાહ ફરી વખત ચૂંટણી લડી શકે તેવું સૂત્રોએ જણાવ્યું છે. ગાંધીનગર લોકસભા બેઠકની સેન્સ પ્રક્રિયામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પૂર્વ ધારાસભ્ય વર્ષા દોશી અને સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર લોકસભા બેઠક હેઠળ આવતી 4 વિધાનસભાના ધારાસભ્યો, કોર્પોરેટર્સ અને અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો અંત આવતાની સાથે જ ભાજપે ફરી કંઈક નવું કરતા સેન્સ પ્રક્રિયા હાથ ધરી દીધી છે. મોડી રાતે ભાજપના ગુજરાત એકમ દ્વારા એક વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન દરેક શહેર અને જિલ્લાને 2 દિવસમાં સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવા નિર્દેશ આપવામાં આવ્યો. લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એક તરફ બેઠકનો ધમધમાટ ચાલી રહ્યો હતો, બીજી તરફ ગુજરાતની 26 બેઠકો પર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવાયો છે. ગુજરાતમાં સોમવાર અને મંગળવાર એમ 2 દિવસ સતત બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા બાદ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાશે. એ પછી દિલ્હીથી ઉમેદવારો નક્કી થઈને આવશે. લોકસભા દીઠ બેઠક માટે ઉમેદવારોનું મંથન ચાલી રહ્યું છે. 29મી દિલ્હીમાં પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે, જેમાં ગુજરાતની 4થી 6 બેઠકના ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. ગુજરાતમાં લોકસભાની કુલ 26 બેઠકો છે અને તેને ધ્યાનમાં રાખીને જ અચાનક તથા ગુપચુપ રીતે આ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભાજપે તેના માટે દરેક બેઠક પર 3-3 નિરીક્ષકોની નિમણૂક કરી છે. આ પ્રક્રિયા સતત 2 દિવસ ચાલવાની છે અને પછી 28 ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં રાજ્યના સંસદીય બોર્ડની બેઠક યોજાશે. આ બેઠક મુખ્યમંત્રી bhupendra patelના નિવાસસ્થાને યોજાવાની છે અને એવા પણ અહેવાલો સાંભળી રહ્યા છે સૂત્રો દ્વારા કે જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક જે 26 બેઠકો છે, જેમાં 26 વર્તમાન સાંસદો છે ભાજપના અને 26માંથી લગભગ 18થી 20 સાંસદોની ટિકિટ કપાય એવી સંભાવના છે.